આપણી વડનગર ખાતેની સિવિલ હોસ્પિટલ એટલે કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર મહેસાણા જિલ્લામાં તારીખ અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી વર્લ્ડ એન્ટી માઇક્રોબિયલ અવેરનેસ વીક ઉજવવાનું સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે અને આપણી હોસ્પિટલમાં પણ આનું આયોજન કરેલું છે જેના માટે વિવિધ જનજાગૃતિને ધ્યાનમાં રાખીને તથા આવતા તમામ દર્દીઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામોનું એક વીક દરમિયાન પૂરું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આવતીકાલે અઢાર તારીખે એક કોઈ બ્લ્યુ રોગન તરીકે એટલે કે દરેક વ્યક્તિ બ્લ્યુ કલરના કપડાં અને એપ્રોનના રિબન પહેરીને આનું પ્રદર્શન કરશે ત્યારબાદ એક રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે ત્યારબાદ એક નાની આમ નાટ્યાત્મક તરીકે એટલે કે એક એક રીલ બનાવીને અવેરનેસ આ પણ આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને તમામ તબીબી સ્ટાફ તથા નર્સિંગ કર્મચારીઓ અને ટેકનિકલ કર્મચારીઓ એનાથી જાગૃત થાય આ ઉપરાંત અહીંયા બીજી બધી જે એક્ટિવિટી પણ કરવાના છીએ એની ડિટેલ માહિતી બેનશ્રી આપશે એ વર્લ્ડ એન્ટીમાઈક્રોબિયલ રેઝિસ્ટન્સ અવેરનેસ ઉજવી રહ્યા છે જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જાગૃતિ ફેલાવવાનો છે જ્યારે ઇન્ફેક્શન કરતાં જીવાણુ પાટે વપરાતી એન્ટીબાયોટિક્સની અસર એના ઉપર નથી કરતી તેને કહેવાય છે એન્ટીમાઈક્રોબિયલ રેઝિસ્ટન્સ એન્ટીમાઈક્રોબિયલ રેઝિસ્ટન્સ થવાના મુખ્ય કારણોમાં એન્ટીબાયોટિક્સનો વધુ ઉપયોગ સેલ્ફ મેડિકેશન સ્વચ્છતાનો અભાવ તથા અપૂર્ણ દવાઓનો કોર્સ છે એન્ટિમાઇક્રોબિયલ રેซิસ્ટન્સ વિરુદ્ધમાં લડાઈ માટે આપણે એન્ટિબાયોટિક્સ ડોક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ દવાઓનો કોર્સ પૂરો કરવો જોઈએ તથા સ્વચ્છતા અને હેન્ડ હાઇજીન જાળવવી જોઈએ ચાલો આપણે સાથે મળીને એન્ટિમાઇક્રોબિયલ રેซิસ્ટન્સ વિરુદ્ધ લડત લઈએ આપણા વર્તમાનને સુરક્ષિત કરીએ અને ભવિષ્યને પણ રક્ષીએ